આ વખતે લા નીનોની ધાસ્તીના સંકેત સાંપડી રહ્યા છે, ત્યાં શિયાળામાં ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ પહેલી ડિસેમ્બરથી ઠંડીની કંઈક અસર છે અને લઘુત્તમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. બાવીસમી ડિસેમ્બર બાદ ગાત્રોથી જેટલી ઠંડી પડવાની શક્યતા રહેશે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ કે આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. અને લગભગ સત્યાવીસમી ડિસેમ્બરે પણ ઠંડીનો ચમકારો વધે, અગિયારમી જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડી આવવાની શક્યતા રહે. ગાત્રોથી જેટલી ઠંડી ઉત્તરાયણ બાદ પણ શરૂ રહેવાની શક્યતા રહેશે અને લગભગ વીસમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી પર ઠંડી તાપીને જાય તેવી રહેવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ઠંડીનો ચમકારો જો લા નીનો બને તો વધુ રહેવાની શક્યતા રહે. જી, હવે આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વલસાડ, આહવા, ડાંગના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં તો આજથી જ હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસથી ત્રીસ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. એમાં ધોળકા તેમજ સાણંદ, વિરમગામ, બરવાળા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કડી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ પાટડી, દસાડાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ અરવલ્લીના ભાગોમાં આશિત હવામાનમાં પલટો આવશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી બોતેર કલાકમાં કેટલાક ભાગમાં ગાજવીજ સાથે અથવા તો કેટલાક ભાગમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જાણે ભર શિયાળે ચોમાસાનો માહોલ થાય તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.